પણ મારી સત્યની લડાઈમાં કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો, પણ
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમને તો ખબર છે, કેટલાક સમયથી કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો હતો. અને મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું, કીર્તિબેન પટેલ ગમન સાંથલના ઘરે પહોંચી જાય છે અને કીર્તિબેન પટેલ મંદિર આગળ ઊભા રહીને ગમન સાંથલને એવું કહે છે કે સમાધાન માટે તમે અમને કોલ કર્યો હતો કે નહીં? તો ગમન સાંથલ પોતે જ એવું કહે છે કે હા, મેં કોલ કર્યા હતા સમાધાન માટે, એવું ગમન સાંથલ બોલે છે. જે મિત્રો તમે આગળ વિડીયોમાં તમને બતાવીશ. અને ગમન સાંથલ એવું પણ કહે છે કે તમે સાચા છો. અને મિત્રો, ગમન સાંથલે પણ શું કીધું છે વાયરલ અમુક વિડીયોને લઈને, તે પણ તમને વિડીયો આગળ પૂરો બતાવીશ. અને મિત્રો, કીર્તિ પટેલ શું શું બીજું કીધું છે તે તમે વિડીયો પૂરો જોજો, તમને ખબર પડશે કે આગળ શું શું બોલે છે કીર્તિબેન પટેલ. અને હાલમાં આ વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. અને મિત્રો, તમને બંનેમાંથી કોણ સાચું લાગે છે? શું મિત્રો ખરેખર કીર્તિબેન પટેલ સાચી છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દીજો. તો મિત્રો, સૌપ્રથમ તમે આ કીર્તિબેન પટેલ અને ગમન સાંથલનો વિડીયો જોઈ લો. કીર્તિ પટેલે શું શું ખુલાસો કર્યો છે.
પણ આજે હું ગમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો હતો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો, પણ આજે મને ગર્વ છે કે ના, સાચા માણસ પણ દુનિયામાં છે. ભુવાજી, તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો?
નમસ્કાર. આવેલા.
બસ આટલું જ મારે જોતું હતું ને. હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું, જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ.
નમસ્કાર મારા વાળા ચાકો મિત્રો, જય દીપકમાં, જય માતાજી. મિત્રો, બેનને આપણે કંઈ છે નહીં, એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચડાવવા નહીં. બધાને મારે બધાને નમ્ર વિનંતી છે, અમારા ચાહક મિત્રોને.